Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રાની એસ.એસ.પી આર્ટ્સ એન્ડ કોમર્સ જૈન કોલેજ ખાતે ઝેરી સાપોના સર્પદંશ વિશે વિદ્યાર્થીઓમાં જાગૃતતા લાવવા સેમિનાર યોજાયો. ધ્રાંગધ્રા પંથકમાં ઝેરી કોબરા સાપોના દિન પ્રતિદિન 5થી 7 રેસ્ક્યુ, એક જ દિવસમાં 11 ઝેરી સાપોનું સુરક્ષિત રેસ્ક્યુ. સમગ્ર ભારત સહિત ગુજરાતમાં 20 જેટલી સર્પોની પ્રજાતિઓ આવેલી છે, જેમાં મોટાભાગના સર્પો બિનઝેરી તથા ચાર પ્રકારના સર્પો ઝેરી હોય છે, જેને કોબરા કહેવામાં આવે છે. આ કોબરા સાપો પથ્થરોમાં ખાસ વસવાટ કરતા હોય છે. ત્યારે સર્પ રેસ્ક્યુ તથા જાણકારો મતે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં છેલ્લા 2 વર્ષથી વધુ ઝેરી કોબરા સાપોના રેસ્ક્યુ તથા બાઇટમાં વધારો જોવા મળ્યો છે. સર્પો વિશે માહિતગાર કરવા વન વિભાગ દ્વારા અગાઉ પણ જન અપીલ કરવામાં આવી હતી. વારંવાર લોકોને વાઇલ્ડ લાઇફ ટીમ તથા વન વિભાગને જાણ કરવા અપીલ પણ કરવામાં આવી હતી. ધ્રાંગધ્રા પંથકમાં છેલ્લા ઘણા વર્ષોથી સર્પ રેસ્ક્યુ ડોક્ટર પ્રતીક કુમાર, જયેશકુમાર ઝાલા તથા ઋતુલભાઈ ધામેચા, હિતેશભાઈ રાજપૂત સહિત રેસ્ક્યુઅરો દ્વારા સાપોનું રેસ્ક્યુ કરી સુરક્ષિત જંગલ વિસ્તારોમાં છોડવામાં આવે છે. ત્યારે આજરોજ કોલેજમાં અભ્યાસ માટે તથા એડમિશન માટે આવતા વિદ્યાર્થીઓમાં સર્પ વિશે માહિતગાર બને તે હેતુથી ધ્રાંગધ્રા આર્ટ્સ એન્ડ કોમર્સ જૈન કોલેજ ખાતે સર્પ રેસ્ક્યુ માહિતી સંદર્ભે સેમિનાર યોજાયો હતો. ડોક્ટર પ્રતીક દવે, જયેશકુમાર ઝાલા તથા ઋતુલકુમાર ધામેચા દ્વારા માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
વેનમ એક પણ હોસ્પિટલની અંદર પ્રાપ્ય હોતું નથી. આપણા મોટાભાગના દર્દીઓ જે છે એ કોણ હોય છે? ખેત મજૂરો, મજૂરી કરનારા, આવી વગડામાં રહેનારા. અને આ લોકો જે છે એમને કોઈક ને કોઈક વ્યસન તો હોય જ.